કોબા ખાતે આવેલ પ્રદેશ કમલમ કાર્યાલય ખાતે આજે પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટની નિશ્રામાં એક બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં ખાસ કરીને વડાપ્રધાન મોદી સાહેબના જન્મદિવસની ઉજવણીને લઈને યુવા મોરચા દ્વારા કરવામાં આવનાર કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી અને અંતિમ ઓપ આપવામાં આવ્યો હતો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ભાજપ યુવા મોરચાની પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે એક તાકીદની બેઠક મળી હતી. બેઠકમાં આગામી કાર્યક્રમો અને આયોજન સંદર્ભે બેઠકમાં વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં 11 સપ્ટેમ્બરના રોજ દિગ્વિજય દિવસ પર કોલેજ કક્ષાએ કાર્યક્રમ કરવામાં આવશે. યુવા મોરચા દ્વારા કોલેજમાં જઈ વ્યાખ્યાનમાળા યોજવામાં આવશે. તારીખ 17મી સપ્ટેમ્બરે પીએમ મોદી સાહેબના જન્મદિવસ પર યુવા મોરચા દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવશે એમ પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. જેમાં 17 સપ્ટેમ્બરના રોજ જિલ્લા કક્ષાએ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવશે. 750 યુનિટ બ્લડનું દરેક વિધાનસભા દીઠ બ્લડ ડોનેશન કરવામાં આવશે. 21 સપ્ટેમ્બરના રોજ નમો યુવા મેરેથોનનું ગુજરાતમાં અલગ અલગ 10 જિલ્લા પર આયોજન કરવામાં આવશે એમ પ્રશાંત કોરાટે જણાવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યકર્તાઓ, આગેવાનો, પદાધિકારીઓ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ બેઠક સંપન્ન કરવામાં આવી હતી અને મોદી સાહેબના જન્મદિવસની ઉજવણીનું આયોજનને અંતિમ ઓપ આપવામાં આવ્યો હતો.
નમસ્કાર મિત્રો, આજની પ્રદેશ યુવા મોરચાની કારોબારી બેઠક પૂર્વે પ્રેસ વાર્તામાં મંચસ્થ ઉપસ્થિત યુવા મોરચાના મહામંત્રી ભાઈ શ્રી ડૉક્ટર નરેશભાઈ દેસાઈ, પ્રદેશ યુવા મોરચાના મીડિયા સેલના કન્વીનર ભાઈ શ્રી લીલાધરભાઈ ખડકે, ભાઈ શ્રી કૃતિક, સેવા પખવાડા અંતર્ગત પ્રદેશના સહ ઇન્ચાર્જ ભાવનગર મહાનગરના પૂર્વ અધ્યક્ષ ભાઈ શ્રી રાજીવભાઈ, ઉપસ્થિત આપ સૌ પત્રકાર મિત્રો, જે રીતે હંમેશા પ્રદેશ યુવા મોરચાની કાર્યકારિણી બેઠક મળતી હોય છે, ગત સમયમાં થયેલા કાર્યક્રમોનું વૃત્ત બધા કાર્યકર્તાઓ બધા જ જિલ્લામાંથી આપતા હોય છે. આ વખતના સપ્ટેમ્બર મહિનાના કાર્યક્રમો જે પાર્ટીએ યુવા મોરચાના આપ્યા છે અને સાથે સાથે યુવા મોરચાના વિશેષ જે કાર્યક્રમો છે એ આપ સૌ સુધી આપના માધ્યમથી લોકો સુધી પહોંચાડવાના છે. 11 સપ્ટેમ્બર દિગ્વિજય દિવસ નિમિત્તે ભારતીય જનતા યુવા મોરચાએ દરેક જિલ્લા મહાનગરની અંદર યુવાનો વચ્ચે જઈને કોલેજના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ થાય અને એક સ્વામી વિવેકાનંદજીના જીવન ચરિત્ર ઉપર એમનું એક વ્યાખ્યાનનો કાર્યક્રમ થાય એ પ્રકારના કાર્યક્રમનું આયોજન કર્યું છે.
જે રીતે આખા દેશની અંદર અને દુનિયાની અંદર 17 સપ્ટેમ્બર એ ખૂબ મહત્ત્વનો દિવસ છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ છે અને એ નિમિત્તે વિવિધ સેવાકીય કાર્યક્રમો પાર્ટી દ્વારા પણ નક્કી થયા છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી માન્ય નરેન્દ્ર મોદીજી સાહેબના ઘણા યુવાનો, લાખો યુવાનો એમને પોતાના માર્ગદર્શક આદર્શ માને છે અને જે રીતે એમને પોતાનું જીવન છેવાડાના લોકો સુધી, ગરીબ લોકો સુધી સરકારની યોજનાનો મહત્તમ લાભ પહોંચે, છેવાડાનો ગરીબ લોકોના વિકાસ થાય એ માટે સેવાકીય પ્રવૃત્તિ, જનજાગૃતિના અનેકો કાર્યક્રમો એમના મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમમાં અને એમના પ્રધાનમંત્રીશ્રીના કાર્યક્રમમાં એમણે કર્યા છે. ત્યારે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર એટલે કે મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ એ 15 દિવસના સમયગાળામાં 25 સપ્ટેમ્બરે શ્રદ્ધેય પંડિત દીનદયાલજીની પણ જન્મજયંતિ છે. સાથે સાથે 2 ઓક્ટોબરે શ્રદ્ધેય લાલ બહાદુર શાસ્ત્રીજીની બી જન્મજયંતિ છે. કુલ મળીને આ 15 દિવસના સેવા પખવાડાના કાર્યક્રમમાં વિશેષ કરીને યુવા મોરચો આખા દેશની અંદર કાર્યક્રમ કરવાનો છે, પરંતુ ગુજરાતની અંદર વિશેષ કાર્યક્રમો યુવા મોરચા દ્વારા યોજાનાર છે. જે રીતે દાન કેમ્પ વર્ષ દરમિયાન 4 વખત કેમ્પનું આયોજન કરે છે અને મંડળ સ્તરનું કેમ્પમાં આયોજન થાય છે. આ વખતે પણ 17 સપ્ટેમ્બરે દરેક જિલ્લાની અંદર 17 તારીખે દરેક જિલ્લામાં જિલ્લા કેન્દ્ર ઉપર એક કેમ્પનું આયોજન થશે. એ પ્રથમ તબક્કો હશે. બીજા તબક્કાની અંદર દરેક મંડળ સ્તરે આ કેમ્પનું, રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવનાર છે. વિધાનસભા જે રીતે આપ સૌ જાણો છો કે દેશના યશસ્વી પ્રધાનમંત્રીના 75 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, તો 750 યુનિટ દરેક વિધાનસભામાંથી બ્લડ ડોનેશનના માધ્યમથી બ્લડ યુનિટનું કલેક્શન કરવામાં આવશે. એના માટે પહેલાંથી જ બધાનું રજિસ્ટ્રેશન થશે. દરેક વિધાનસભાની અંદર 1000 રક્તદાતાઓનું registration, pre registration blood donation camp પહેલાં એ યુવા મોરચાના કાર્યકર્તાઓ બધાનો સંપર્ક કરીને કરવા જઈ રહ્યા છે. સાથે સાથે આપ જાણો છો કે ગુજરાત પ્રદેશ યુવા મોરચા દ્વારા અગાઉ પણ માન્ય મોદીજીના જન્મદિવસ નિમિત્તે રન ફોર ડેવલપમેન્ટનું આયોજન 2022, 2023ની અંદર કર્યું હતું. આ વખતે આખા દેશની અંદર નમો યુવા મેરેથોન, મોદી યુવા મેરેથોનનું આયોજન આખા દેશની અંદર 75 સ્થાન ઉપર થવા જઈ રહ્યું છે. એમાં ગુજરાતની અંદર 10 સ્થાનો ઉપર મોદી યુવા મેરેથોનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે. આખા દેશમાં 21 સપ્ટેમ્બરના 21 સપ્ટેમ્બરે આખા દેશની અંદર 75 સ્થાન ઉપર મોદી યુવા મેરેથોનનું આયોજન કરવામાં આવનાર છે. એમાં ગુજરાતમાં 10 સ્થાનો ઉપર થશે, 8 મહાનગરની અંદર અને આણંદ અને વલસાડ જિલ્લાની અંદર. એટલે કુલ મળીને આ 10 સ્થાનો ઉપર મેરેથોનનું આયોજન થાય. એમાં 10,000થી વધારે સંખ્યામાં યુવાનો આ મેરેથોનની અંદર જોડાય અને 7.5 કિલોમીટરની આ મિની મેરેથોનનું આયોજન થશે. એમાં મેક્સિમમ યુવાનો આ કાર્યક્રમની અંદર જોડાનાર છે. પાર્ટીના ઘણા બધા કાર્યક્રમો છે, સેવાકીય સેવા પખવાડા અંતર્ગત એ બધા જ કાર્યક્રમોમાં યુવા મોરચાના કાર્યકર્તા જોડાનાર છે. વિશેષ કરીને યુવા મોરચાના બે કાર્યક્રમો છે, રક્તદાન શિબિર અને મોદી યુવા મેરેથોન. એના માટે યુવા મોરચાએ બધા જ કાર્યકર્તા આજે પ્રદેશ કારોબારી બેઠકમાં આવ્યા છે. એના માટેનું આયોજન માટેની આ બેઠક છે.